એક ચોર હતો. તે ચોરી કરતો હતો. એક દિવસ તે એક મહાત્માના સંગમાં આવી ગયો. મહાત્માએ તેને કહ્યું.
તું કાંઈક નિયમ રાખ.
ચોર કહે.
હું શું નિયમ રાખું?
મહાત્માએ કહ્યું.
તારે જૂઠું ન બોલવું.
ચોરને મહાત્માના વચનમાં વિશ્વાસ આવી ગયો. તેણે કહ્યું.
ભલે, હું જૂઠું નહીં બોલું.
એમ સંત પાસેથી નિયમ લીધો. આ ચોર બીજા ચાર ચોર ભેગા હંમેશા ચોરી કરવા જાય. આ ચાર ચોરને ખબર હતી કે આણે જૂઠું નહીં બોલવાનું નિયમ લીધું છે. તેમને તો વિશ્વાસ કે આ આપણને કોઈ દિવસ દગો નહીં દે. એક રાત્રે પાંચ જણા રાજાના ખજાનો લૂંટવા રાજમહેલ આગળ ગયા. રાજા વેશપલટો કરી નગર ચર્ચા જોવા નીકળ્યો હતો. તેણે રાજમહેલ સામે આમને જોયા એટલે પૂછ્યું.
કોણ છો?
આ ચોર બોલ્યા.
ચોર છીએ.
રાજાને આશ્ચર્ય થયું. તેણે પૂછ્યું.
ક્યાં જાવ છો?
આ ચોરે રાજાને જવાબ આપ્યો.
રાજાનો ખજાનો લૂંટવા.
તે જૂઠું ન બોલ્યો. રાજાને થયું, આ ચોર કંઈ જુદી જાતના લાગે છે. કોઈ ચોર આવું ન બોલે. રાજાએ કહ્યું.
હુંય ચોર છું. ચાલો આપણે સાથે જઈએ.
પછી તેઓ રાજમહેલના દરવાજા આગળ ગયા. ત્યાં ચોકીદારી ચોકી કરતા હતા. તેણે પૂછ્યું.
કોણ છો?
આ ચોરે કહ્યું.
ચોર છીએ.
ચોકીદારને થયું કે આ ચોર ન હોય. ચોર કોઈ દિવસ આવી રીતે આવે નહીં અને આવું બોલે નહીં. માટે આ કોઈ રાજ્યના અમલદાર લાગે છે. પછી ચોરે ચોકીદારને કહ્યું.
લાવ તિજોરીની ચાવી.
ચોકીદારને થયું, આ ચોક્કસ મોટા અમલદાર આવ્યા છે, નહીતર આમ અધિકારથી બોલે નહીં. તેણે તરત ચાવીઓ આપી. પછી આ ચોરોએ તિજોરીમાંથી દાગીનાની છ પેટીઓ કાઢી લીધી. પછી તાળાં બંધ કર્યા અને નીકળ્યા. રાજા પણ ભેગા હતા. નગરથી દૂર પહોંચ્યા પછી નિરાંતે ભાગ પાડીશું એમ વિચારી સીમાડે જઈ તેમણે જમીનમાં પેટીઓ દાટી દીધી અને બધા પોતપોતાના ઘેર જતા રહ્યા. રાજા મહેલમાં આવી સૂઈ ગયા.
ચોકીદારોએ સવારે રાતે આવેલા અમલદારની તપાસ કરી, પણ અમલદાર તો રાત્રે આવ્યા જ નહોતા. તેમને નક્કી થયું કે ચોરો આપણને છેતરી ગયા. તેમણે રાજાને ખબર આપી કે આપણો ખજાનો લૂંટાણો છે. રાજાએ દીવાનજીને કહ્યું.
દીવાનજી, ખબર કાઢો, શું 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 ગયું છે?
દીવાને ખજાનો ઉઘાડ્યો. તેને ખબર હતી કે ખજાનામાં સોનામહોરની દસ પેટીઓ હતી. તેણે ચાર જોઈ. તેને થયું કે છ પેટી ચોર લઈ ગયા. તો કોઈ જુએ નહીં તેમ ચાર પેટીઓ પોતાના ઘરમાં મૂકી દીધી. પછી રાજા પાસે આવી કહ્યું.
રાજા સાહેબ, સોના મોહરોની દસ પેટીઓ ચોરાઈ છે.
પણ રાજા જાણી ગયા કે દીવાન ખોટું બોલે છે. છતાં તેમણે કહ્યું.
દીવાનજી, ચોરની તપાસ કરાવો.
દીવાને મહિનો તપાસ કરાવી પણ ચોર મળ્યા નહીં. પછી રાજાએ ઢંઢેરો પીટાવ્યો કે જેણે રાજાના ખજાનામાંથી ચોરી કરી હોય તેણે આજે બાર વાગે રાજદરબારમાં હાજર થવું. રાજા જાણતા હતા કે પેલો સાચા બોલો ચોર જરૂર આવશે. પછી તે ચોર બાર વાગે રાજદરબારમાં આવી ગયો. તેણે રાજાને સલામ કરીને કહ્યું.
અમે છ ચોરોએ મહેલમાં ચોરી કરી હતી.
રાજાએ કહ્યું.
સોના મોહરોની કેટલી પેટીઓ તમે લીધી હતી?
ચોરે કહ્યું.
રાજા સાહેબ, છ પેટીઓ લીધી હતી.
તે સાચું બોલ્યો. રાજાએ દીવાનને કહ્યું.
દીવાન, બીજી ચાર ક્યાં ગઈ? રાજા સાહેબ, આ જૂઠું બોલે છે.
ચોરીમાં રાજા સાથે હતા એટલે તેઓ તો સાચી વાત જાણતા હતા. રાજાએ સિપાહીઓને કહ્યું.
દીવાનના ઘરની તપાસ કરો.
સિપાહીઓએ દીવાનનું ઘર તપાસ્યું તો તેમાંથી ચાર પેટીઓ નીકળી. દીવાન ભોઠો પડ્યો. રાજાએ દીવાનને કહ્યું.
દીવાનજી, ચોર તો તમે છો. આ ચોર તો ચોર નથી, એ સાચા બોલો છે. આજથી તું મારો દીવાન અને હું તારો રાજા છું.
એમ કહીને ચોરને દીવાન બનાવ્યો અને દીવાનને જેલમાં પૂર્યો.
સંતના વચને ચોરે એક નિયમ રાખેલો તો છેક દીવાનગીરી સુધી પહોંચી ગયો. સંતના બધા વચન સાચા કરી માનવા અને પાળવા તો મોટી પદવી મળે. નીતિ અને પ્રામાણિકપણું હોય તો મોટી પદવી મળે. કપટ ન કરવું.
જો આ સ્ટોરી ગમે તો વીડિયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.